નમસ્કાર મિત્રો, તો ફરી એકવાર તમારું મારા વિડીયોમાં સ્વાગત છે. અત્યારે આપણે જઈ રહ્યા છીએ ગુરુ શિખર તરફ. ગુરુ શિખર એ રાજસ્થાન રાજ્યમાં આવેલું અરવલ્લી પર્વતમાળાનું સૌથી ઊંચું શિખર છે. તે માઉન્ટ આબુ શહેરથી લગભગ 15 કિલોમીટરના અંતરે આવેલો છે. ઊંચાઈની વાત કરીએ તો ઊંચાઈ આ શિખર સમુદ્ર સપાટીથી લગભગ 1722 મીટર અથવા 5650 ફૂટ જેટલું ઊંચું છે. મહત્વ તે માત્ર આબુ આબુ બાબત જ નહીં, પણ સમગ્ર રાજસ્થાન રાજ્યનું સર્વોચ્ચ બિંદુ છે. આ શિખરનું નામ ગુરુ દત્તાત્રેય નામ પરથી પડ્યું છે. અહીં એક ગુફા અને મંદિર છે, જ્યાં ગુરુ દત્તાત્રેય તપસ્યા કરી હોવાનું માનવામાં આવે છે. ગુરુ દત્તાત્રેય મંદિર આ શિખર પર આવેલું છે. મુખ્ય ધાર્મિક સ્થળ છે, જ્યાં ગુરુ દત્તાત્રેય પાદુકાની પૂજા કરવામાં આવે છે. તો ચાલો આપણે જઈએ. ગુરુ શિખર પરથી અરવલ્લી પહાડીઓ, માઉન્ટ આબુ અભયારણ્ય અને આસપાસના વિસ્તારોનો ખૂબ જ સુંદર નજારો જોવા મળે છે. સૂર્યોદય અને સૂર્યાસ્ત માટે આ સ્થળ ઉત્તમ સ્થળ છે. જો તમે પ્રકૃતિ પ્રેમી છો તો અહીંનું ઠંડુ અને શાંત વાતાવરણ તમને આકર્ષક કરશે. અને અહીં સુધી જ મિત્રો તમારી ગાડીઓ આવે, આના પછી તમારે 300 પગથિયા જાતે ચડવા પડે.
તો મિત્રો, આ છે સૂર્યાસ્તનો નજારો. તમે જોઈ રહ્યા છો, સૂર્યાસ્ત થઈ રહ્યો છે. આ સૂર્યાસ્ત જોવાના કારણે વધારે વધુ પર્યટકો આવતા હોય છે. જોઈ લો તમે, સનસેટ પોઈન્ટ કહેવામાં આવે આને. જ્યારે સૂર્ય ઉગે ત્યારે અને સૂર્ય આથમે ત્યારે અહીંયા જોવા માટે માણસો બધા આવી જાય છે. તો મિત્રો, હવે આપણે જઈશું ઉપર. ઉપર તરફ થોડા ફોટા બોટા પાડીશું અને પછી સીધા આપણે ઉતરી જઈશું અને સીધા જઈશું રણુજા તરફ. તો મિત્રો, આ તમે જોઈ લો, ઉપર જઈને ફોટા બોટા પાડવી. જો આ ભાઈ કેવા રિક્સ લઈને ફોટો પડાવી રહ્યા છે. અહીંથી પડ્યા હોય તો શું થાય? એટલે આવું રિક્સ લેવાય નહીં કોઈ દિવસ. બાકી અદ્ભુત નજારો એ જોવા લાયક છે. એકવાર તમારી ફેમિલી સાથે જરૂરથી આવજો, મજા આવશે જોવાની તમને. નાના છોકરા હોય ઘરના, ફેમિલી સાથે આવો. અને આપણે હવે ફોટા બોટા પડાવી લેવી અને પછી જઈએ. જો આ સનસેટ પોઈન્ટ જ જોરદાર છે, જોવા લાયક. હાઈએસ્ટ પોઈન્ટ, સૌથી ઊંચા ઊંચો વાર્યું તે આ ચોટી. ત્યાં ફોટા પડાવતા હોય છે. હવે આપણે ફોટા પડાવી લેવી. ચાલો, હવે ફોટા પાડવાવાળાને ગોતવો પડશે પહેલાં તો કોકને.
ઉતારવાનું. બધી વસ્તુ લઈ લઉં. હા.
તો મિત્રો, આજના વિડીયોમાં એટલું જ હતું. વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
થઈ જાય ને.
રાજસ્થાન રણુજા, આનો પાછળનો વ્યૂ જોઈ લો તમે, જબરદસ્ત.
પોકરણગઢ રાજસ્થાન જેસલમેર જિલ્લામાં આવેલા એક ઐતિહાસિક કિલ્લો છે. તેનું નિર્માણ મારવાડના શાસક રાવ માલદેવસિંહના પુત્ર રાવ કલ્યાણદાસે 14મી સદીમાં કરાવ્યું હતું. પોકરણ નામનો અર્થ થાય છે કે પાંચ શક્તિનું સ્થાન, પાંચ પાવર. આ કિલ્લો લાલ રેતી પથ્થરથી બનાવેલો છે. તેમાં 99 બુર્જો છે. તે ભારતીય સેનાના મુખ્ય પરીક્ષણ સ્થળોમાંનું એક જ્યાં 1974 અને 1998માં ભારતે ત્યાંના પરમાણુ પરીક્ષણો કર્યા હતા. પોકરણ હિન્દુ ધર્મના લોકદેવતા બાબા રામદેવજી સાથે પણ જોડાયેલું છે. રામદેવરા, જ્યાં તેમનું મુખ્ય મંદિર આવેલું છે, તે પોકરણની નજીક જ છે. સંગ્રહાલય કિલ્લાના એક ભાગમાં સંગ્રહાલયમાં પરિવર્તિત કરવામાં આવ્યા છે, જ્યાં તેમના રાજવીર પરિવાર દ્વારા ઉપયોગમાં લેવાતા શસ્ત્રો, પોશાકો, પરિવાર દ્વારા ઉપયોગમાં લેવાતા શસ્ત્રો, પોશાકો, વાસણો અને અન્ય ઐતિહાસિક વસ્તુઓ પ્રદર્શિત કરવામાં આવે છે. મુલાકાતીઓ માટે કિલ્લાનો કેટલોક ભાગ હવે હોટલ તરીકે ચાલે છે, જે મુલાકાતીઓને શાહી અનુભવ પ્રદાન કરે છે. આ કિલ્લો ભૂતકાળમાં થયેલા ઘણા યુદ્ધોનો સાક્ષી રહ્યો છે અને મારવાડ રાજ્યના સંરક્ષણમાં તેની ભૂમિકા ઘણી મહત્વની છે.
તો મિત્રો, આ છે પોકરણગઢનો બહારનો નજારો, તમે જોઈ લો. લાલ પથ્થર અને લાલ રેતીથી બનાવવામાં આખો મહેલ આવ્યો છે, એ તમે જુઓ. તમે એકવાર જુઓ તો તમે જોતા જ રહી જાઓ, એટલો મંત્રમુગ્ધ મહેલ છે. તમને બાર બાર જોવાનું જ મન થાય છે ને, કેટલો વિશાળ અને સુંદર અને સુશીલ. આ બધું તોફું એવું રાખેલું હોય, બાજુમાં બધા ફોટા બોટા પડાવતા હોય. અંદરની સાઈડનો વ્યૂ છે, નીચેની સાઈડનો. જે પહેલાં જોયું તમે એ ઉપરની સાઈડનો હતો અને આ નીચેની સાઈડનો. અદ્ભુત છે.
ગરમ તોપ થઈ જાય એટલે આમ થોડીક આમ ટાઢી થઈ જાય એમ. ના કે આમાં બધો એક હારે દારૂ ખારો ફરીને આમ ગોળ ગોળ નો ફેરવે ઓલા ચકડા ગોળે. કે એક તોપમાં નાખ્યો.
બરોબર, સમજી ગયો હું.
એ વાત તો હોય. આ કે બધું આમ ફરે તો કારણ કે નો ખોલે. એ સમજાઈ દીધું મેં એમને, સમજાઈ દીધું.
लीला में जाने का रास्ता आ जो है लीला में। हाँ।
તો મિત્રો, વિડીયો ઘણો લાંબો થઈ ગયો છે. વિડીયોને હવે અહીંયા પૂરો કરશું. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને જો કે તમારે ગમે તે કંઈ કહેવું હોય તો કમેન્ટ કરજો.
लीला में जाने का रास्ता, લીલા में એટલે આ શું છે બધું?
રજા લઈએ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય બાબા રામદેવ.
અહીંથી બધું આપતા હતા બધા ચોપન.
એવું નહીં યાર.
જઈએ.
એક સાઈડ બધું ખાઈ રહ્યું છે, એક સાઈડ પાર.
આપો.
જાઓ જાઓ બેટા.
હા.
હા.
એવું છે?